નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેવગઢ બારીયા તાલુકાના દુધિયાથી લવારીયાને જોડતો ઉજ્જવળ નદીનો બ્રિજ જર્જરિત હોવાનું તપાસમાં જણાતા હેવી વાહનો માટે બ્રિજ બંધ કરાયો. દુધિયા લવારીયા થઈ માલુ કાટુ ઘોઘંબાને જોડતો ઉજ્જવળ નદીનો બ્રિજ હેવી વાહનો માટે બંધ. વર્ષો પહેલાં બનેલ બ્રિજ જર્જરિત તેમજ બ્રિજમાં મોટી તિરાડ, બ્રિજમાં મોટા ખાડા સળિયા દેખાયા નીચે બ્રિજમાં તિરાડો પિલર ધોવાયેલા જોવા મળ્યા. જર્જરિત બ્રિજની ગંભીરતાને લઈ તંત્ર પણ સફાળું જાગ્યું હોય તેમ તપાસ હાથ ધરવામાં આવી હતી. સર્વે ટીમના રિપોર્ટરમાં આ બ્રિજ જર્જરિત હોવાનું તેમજ નીચેની ગડરમાં તિરાડો હોવાનો રિપોર્ટ રિપોર્ટના આધારે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દાહોદ દ્વારા આ બ્રિજ ઉપરથી પસાર થતા હેવી વાહનો માટે બંધ કરવાનો હુકમ. તંત્ર દ્વારા હુકમના આધારે તાત્કાલિક બ્રિજના બંને છેડે રેલિંગ મારી હેવી વાહનો માટે બ્રિજ બંધ કર્યો. રિપોર્ટર ઇરશાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.